જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ફેફસા ફૂલાય અને શ્વાસ છોડીએ છીએ ત્યારે ફેફસા સંકો સંકોચાય છે.
કર, પ્રવૃત્તિ ચાલુ રાખ.
આ ફેફસાનું મોડલ છે. જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે ફેફસા ફૂલાય છે અને ઉરોદર પટલ નીચે ખસે છે. જ્યારે આપણે શ્વાસ છોડીએ છીએ ત્યારે ફેફસા સંકોચાઈ જાય છે અને ઉરોદર પટલ ઉપર ખસે છે.
ફેફસા ફૂલાય છે. ફેફસામાંથી હવા અ, શ્વાસ છોડે ત્યારે પાછું સંકોચાય છે. નીચે છે ઉરોદર પટલ છે. જે જાંબલી રંગનો ફુગ્ગો છે તે શું છે? ઉરોદર પટલ. શ્વાસ લઈએ ત્યારે ઉરોદર પટલ નીચેની તરફ જાય છે. શ્વાસ છોડીએ ત્યારે ઉરોદર પટલ ઉપરની તરફ આવે છે અને ફેફસા સંકોચાય છે. આ પ્રમાણે આપણા ફેફસા કામ કરે છે. Very good.